ચાલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય અંબે. સ્વાગત છે તમારા બધાનો અમારા ચીડિયાઘરમાં. તો આજે છે શનિવાર, હનુમાન દાદાનો દિવસ છે અને આજે અમારે સાંજે જવાનું છે અમારા સાડીના ઘરે, ફૂલોનો ગરબો છે એટલા માટે. તો આ મેડમ તો સવારના તૈયાર થઈ રહ્યા છે, હજી તૈયાર થયા નથી.
તૈયાર નહીં થઈ, હજુ ઘરનું કામ જ પતાવ્યું.
હા, એટલે હજી તો એને ઓ બોલો, એ ખાલી એક ઘણી 12 કલાકે નહીં રહેવાનું ત્યાં આગળ.
હજુ તો પેકિંગ કરવાની છે, બ્લાઉઝ ફિટિંગ કરવાનું છે,
તો એ
બ્લાઉઝ ફિટિંગ કરવાનું છે, આજે પહેરવાની છે, રસોઈ કરવાની છે, કચરા પોતી કર.
3 વાગે નીકળીશું ને તો રાત્રે 3 વાગ્યા પહેલાં તો ઘેર આવવાનું છે.
હા.
અત્યારે 3 વાગે સાંજે નીકળીશું, 3 વાગ્યા પહેલાં તો રાતના 3 વાગ્યા પહેલાં ઘેર આવી જવાનું, 12 કલાકે ના થાય.
એ તમે બોલે, એમણે તો બોલાય, તમે ત્યાંથી જતા રહો.
ના ભાઈ ના, આપણે તડકામાં હું લેવા જવું છે ભાઈ?
ખાધા પીધા વગર.
ગરમીમાં ક્યાં એટલે ક્યાં એટલે ક્યાંય નહીં જવાનું ભાઈ, એવું છે. અને આ પુષ્કળ ગરમી પડી રહી છે, ભૂકા કાઢે એવી.
લાવ મારું રહેજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જબરો તાપ છે બાપા, રહેવાતું જ નહીં એના.
અહીંયા તો જો, ઓહો હો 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 હો,
સવારનું કામ કરીએ છીએ તોય પાર આવતો નહીં.
નથી.
હલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં. તો મારા બેનના ત્યાં જવાનું છે, તે સવારની ઉઠી છું, કામ પતાવું છું, તો હજુ કચરા પોતા વાસણ જ બાકી છે, શાક રોટલી કરવાની છે, વાસણ છે, બધું કામ બાકી છે. પછી તૈયારી થવાનું, પેકિંગ કરવાનું અને આપણે બસ કંઈ નહીં, સવારથી ઉઠીને બેસવાનું.
કરો તાર બેસ, હું આવું જોઈતો આવું માર્કેટમાં તારો.
જતા આવો.
તો ગાઈઝ, આ અડધો કલાકથી આ હાહો તૈયાર થાય છે, હજી ઠેકાણું પડ્યો નથી.
નથી. ચલો,
અને આ છે ને, આ એ હજી તો
હવે ઊભા થઈ જાઓ. આ ત્રણમાંથી તો પહેરું. ચલો
ચલો,
ચલો ચલો જલ્દી.
તારે જે પહેરવું એ પહેર ને પૂરી, મને ચો તારે પૂછવાનું આવે છે? અમે પેન્ટ પહેરે પૂછે છે કે આ પેન્ટ હું પહેરું કે આ પહેરું એમ? પહેર દે, તારે તારે ગરબા ગાવાના, અમારે થોડી ગરબા ગાવાના છે.
તમે ના પૂછો પછી અમે પહેરે પછી કે આ તો હારું નતું લાગતું, દેખો એના કરતા પહેલા પૂછ્યું.
તો કશું કોઈ કહેતું નહીં. તું તાર ફટાફટ તૈયાર થવાનું કર ને, એટલે હેડ તો ફાવે અહીંયાથી.
જો હા હા, તો તૈયારી થઉં છું.
હા બકા, આ થારો તૈયાર થઈ ગયો છે અમારે, એ રેડી થઈ ગયો છે. હજી ઉપર શું પહેરવાનું બાકી છે તારે?
Pant T-shirt.
Okay, pant T shirt પહેરે, શર્ટ પહેરવાનું બાકી છે. ઓકે, હા વાંધો નહીં. ચશ્મા ક્યાં ગયા? તો માસી કે ચશ્મા નહીં પહેરવાના? આઈ રહ્યા નીચે.
ક્યાં?
હા, પડે જો નીચે. પહેરતે ચાલ ફટાફટ, અને બધાને બતાય તું કેવો લાગે છે ચશ્મામાં. ઇસ્ત્રી જોડે ના જતો. ચલો, વેરી ગુડ, આવી જાવ આ બાજુ. ચલો, ચશ્મા પહેરો.
પહેરું છું.
ઓકે, ધીમે ધીમે ને તૂટી જાય. વાહ, બસ હવે ચશ્મા ઉતરવા ના જોઈએ હો. ઓકે, સનગ્લાસમાં જો તે પહેરીને જજે.
આવું કરું?
હા, ઓકે, હા એવું કરવું છે. ઓકે, હા હા, જબરજસ્ત દેખાય ભાઈ તારે તો આખું. હા હા, બસ બસ બસ. અને આ બધા જો હજી આપણે અડધો કલાક હોઈ જઈએ તાર, બીજું શું તારા આવા. એ 10 મિનિટ તાર બાકી એટલે મને કહેજે, એટલે હું તૈયાર થઈ જાય, બરાબર?
નહીં કેવું, જાઓ ને યાર.
હા, રેડો તારો. રિવરફ્રન્ટનું કામ ચાલુ દેખાય છે.
તો ફાઇનલી ગાઈઝ, અમે જવા નીકળી ગયા છીએ પ્રસંગમાં બારે જ.
બારે જોડી જવાન તું 4 વાગે, એટલે આમ તો 3 વાગે નીકળવાનું તું, 3 માંથી 4 વાગે નક્કી કર્યું અને નીકળે કેટલા વાગે છે?
નીકળ્યા છીએ 4માંથી 4:30.
4:30 થઈ ગયા છે. હા હા, મોની માસીને ઘરે આપણે આપણે ટાઈમ ચેન્જ થઈ ગયો અમારો અને નીકળી ગયા.
મોની માસીના ઘેર જઈએ છીએ.
છેલ્લે ડન તો કરી જ દીધો, નીકળી ગયા છે. અને જો તેનું કાલા ચશ્મા જચતા એ જચતા એ ગોરે મુખડે પે, હે ને ભાઈ, આ ચશ્મા કાલના લાયા છે ને, એ ગાડીમાં બેસે ને એટલે પહેરી જ દે છે કે ભાઈ ગરમી લાગે છે. હવે ગાડીમાં ઉપર છત છે, એસી ચાલુ છે, તો એને ગરમી લાગે છે, હે ને?
બગીચામાં છે ને તો એ પહેરી દઈએ ધાવામાં.
તો પછી અને એ મૂકી દે છે ક્યાં હોધવડાવે આપણા જોડે. હા, હું હા
કાઢીને જોઈ તો જમતમ નાખી દે, આમ કે અમારા ચશ્મા તો ત્યાં.
તો પછી
બે મહિના ઘેર જઈએ છે ભાઈ, બે મહિના ઘેર.
વૈવાઈના ઘેર જવું છે.
હા, મોટા બે ભાઈ ઘેર અમારા. ક્યાં મોટા બે ભાઈ વેવણ બદન મળવા કાલે તો પ્રસંગ છે.
બરાબર.
આ તાર મોની માસી ઘેર. હા,
અને અમે હાવું હવે છે ને મેચિંગ મેચિંગ કર્યું છે, મેચિંગ મેચિંગ. હા, મેં અથર્વાએ અને મારા સાસુ, અમે ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું.
હા, તારા જેવું.
આ બધાને કીધું તો ના પાડી, કઈ નહીં, તારી એ બાપ દીકરાએ મેચિંગ કર્યું. એવું છે, એ બંને કર્યું.
એને શર્ટ પહેરી દે તો પપ્પા જેવું.
ઓકે, હમણાં પહેરાઈ જશે.
તો ગાઈઝ, અમદાવાદ આવતાની સાથે જ જુઓ, હજી તો આ પહેલું સર્કલ છે અને હજી તો હવે લગભગ 4 થી 5 સર્કલ આપણે કાપવાના છે. અને અમારા સોટે ઉસ્તાદ તો હોઈ ગયો. હે ને, તું હોઈ ગયો ને? ના બોલો, ગમ ગમાઈને હોઈ ગયો. તો ગાઈઝ, જો અમે હવે પહોંચવા તો આવ્યા છે, પણ જો કોકે છે ને પિચકારી મારી તો સીધી કાચ ઉપર આવી છે. ચૂનાની પિચકારી મારીને મસાલા ખાવા વાળાએ તો સીધી કાચ ઉપર આવી ગઈ છે. અને હા, ગામડામાં આવીએ ને એટલે
હા, કોકે માર્યું એવું લાગે છે ને.
એટલે તો મળે જ ગાય, ભેંસો, બકરા, ગાય આપણે ગામમાં
મસ્ત મજાની શરૂઆત થઈ જાય. જો તો જ આપણને લાગે કે ભાઈ ગામડું છે.
દર્શિત દર્શિત નાના હતા ત્યારે ખબર હે ને, તું ડોબો.
હા, દર્શક કે તું ડોબો, તું ડોબી, એની મમ્મી કે તું ડોબી.
એમ પપ્પા કે તું બાબા.
જો આપણી ગાડી જાય.
એક્સેલ 6 જય ભાઈ. ભાઈ ગાડી પહોંચી ગઈ છે.
ગાય માતા.
તું ગાય માતા આવી જજો.
કરવાનો ઊંઘ પૂરી થઈ જાય. ચલો હેડો.
હવે શર્ટ પહેરવાનો ટાઈમ થઈ ગયો આપણો.
નહીં તો શર્ટ ઉપરની સાઈડ જ છે, આની ઉપર જ. ખાલી આમ બટન નહીં વાગવાનું.
તો ગાઈસ, જો અમે હીરોને ઊભો કરી દીધો હવે
હીરોને મસ્ત મજાની ઊંઘ પૂરી થઈ જાય.
ચકાચક. અને હવે ચશ્મા પહેરી જ લેજો પહેલે ને. ઓકે, તો ચલો ભાઈ, પહોંચવા આવ્યા છે અને પહોંચી જ જઈએ તારે હાટુભાઈના તો.
માસી ઘેર જવાનું છે.
આ કેટલા નંબરની ચા છે?
4 નંબર.
5 નંબરની.
કેટલા નંબરની ચા છે?
1 નંબર.
5 નંબરની.
હા, ગરબા ગાવા કે ખાલી ચા પીવા?
ચા પીવા તે ન ગાવા.
હા?
પહેલા પહેલા ખાવા પીવા પછી ગરબા.
કમર ખાવા ચા. શું ખાવા પીવા? પેલા ખાવાનું, પેલા પેટનું, પછી બીજું બધું. આ માતાજીનો ગરબો છે. બધા ગરબા ગઈ થાકી ચા નાસ્તો કરવા બેઠા છે. આ અમારા ફૈબા છે. ફૈબા મજામાં?
હા, મજા. Bye bye.
ઓલો મારો ભાઈ છે, આ જીજાજી, આ ઘરવાળા, આ ભાભી, હાય.
અને મારા લાડકવા પપ્પા.
આ બેન અને આ મારા બાપુશ્રી, પિતાશ્રી છે અમારા, જે આવી રહ્યા છે. અને ઓલા દૂર દૂર બેઠા ને, દૂર દેખાતા નહીં, એટલે દૂર બીજા બધા દૂર દૂર બેઠા છે.
સિંહ સાથે આપણે બેઠા.
આ અમારા મોટા ભાઈ.
તો ગાઈઝ, અમે લોકો રાત્રે નીકળ્યા હતા પાછા ઘરે જવા માટે ગાંધીનગર. તો અમદાવાદથી ગાંધીનગર જવા રોડ ઉપર વરસાદ આમ વીજળીઓ થઈ રહી છે બરાબરની. કદાચ મે બી એકાદી ઝપકાઈ જાય. હવે પિચકારી મારેલી છે, સાફ થઈ નહીં, એટલે કદાચ ના દેખાય તો ખબર નહીં. પણ હમણાં જો આગળ વરસાદ મે બી હોવો જોઈએ કે મિટ્ટી કી ખુશ્બુ મસ્ત આવી છે, એટલે આગળ વરસાદ મળવો જોઈએ.